નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ લાઠીના ધારાસભ્ય janak talaviyaની જુગારધામ પર રેડ, જેમાં દામનગરમાં કોમ્પ્યુટરથી ચાલતા જુગારધામ પર ધારાસભ્યએ રેડ પાડી. દામનગરના શોપિંગ સેન્ટરમાં ખુલ્લેઆમ જુગારધામ ચાલી રહ્યું હતું. દામનગરના શોપિંગ સેન્ટરમાં કોમ્પ્યુટરથી જુગારધામ ચાલતું હતું. ધારાસભ્ય janak talaviya raid કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ધારાસભ્યની રેડ બાદ દામનગર પોલીસ આવતા અનેક સવાલ ઉઠ્યા છે. તો જુગારધામ પર રેડ પાડી છે લાઠીના ધારાસભ્ય જનકભાઈએ. વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચુક્યા છે. ફારૂક, આપણને ખબર તો છે કે જુગારના અડ્ડાઓ ધમધમે છે અલગ અલગ વિસ્તારમાં, પરંતુ લાઠીના ધારાસભ્યએ જ્યારે આ રેડ પાડી છે કેવા પડઘા પડ્યા છે?
જી, જણાવ્યું પ્રતિપાલ કે અમરેલી જિલ્લામાં સરેઆમ યંત્રનો જુગારધામ છે તે ચાલુ હોવાની બાતમીને આધારે પોતાના જ વિસ્તાર દામનગર છે ત્યાં ધારાસભ્ય janak talaviya પહોંચ્યા હતા અને રાત્રિના તેણે દરોડો પાડ્યો હતો અને અફડાતફડીનો માહોલ બચી ગયો હતો. ધારાસભ્ય યંત્રના જુગારધામ પહોંચતા અમરેલી જ્યાં ત્યાંના દામનગરના સ્થાનિકો છે તે પણ ત્યાં દોડી ગયા હતા અને ધારાસભ્ય પોતાએ દરોડો પાડતા બાદમાં ત્યાં પોલીસ પહોંચતા પોલીસ સામે પણ સવાલો ઉભા થઈ જાય છે. અમરેલી જિલ્લામાં મોટાભાગમાં યંત્રના જુગારધામ છે તે ચાલુ હોવાને કારણે પોલીસ સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે અને ધારાસભ્યના દરોડાથી ઘડીભર માટે દામનગરમાં પણ અચંબિત લોકો થઈ ગયા હતા. એટલા ટાઈમ પછી ધારાસભ્ય જાગ્યા છે અને ધારાસભ્ય દ્વારા જ આ રીતે જે જુગારધામ છે તેના પર દરોડો પાડવામાં આવ્યો હતો અને પોલીસ પણ ત્યાં પહોંચી પછી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરી હતી.
જી ફારૂક, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. ધારાસભ્ય જનકભાઈ પણ જોડાઈ ચુક્યા છે. જનકભાઈ, પહેલા તો આપને ખૂબ ખૂબ અભિનંદન છે કે આપે આ પહેલ કરી છે. અલગ અલગ જગ્યાએ ક્યાંક જુગારધામ ધમધમી રહી રહ્યા છે, ક્યાંક દારૂના અડ્ડા પણ ધમધમી રહ્યા છે, પરંતુ આપે ધારાસભ્ય તરીકે આપની જે ફરજ નિભાવી છે, શું કહેવા માંગશો?
સાહેબ, આજે છેલ્લા 2 દિવસથી મારી ઉપર ખૂબ રજૂઆતો આવતી હતી દામનગર વિસ્તારની, અને એ રજૂઆતને ધ્યાને લઈને હું છેલ્લા 2 દિવસથી બહાર ગામ હતો અને ગાંધીનગર હતો. ત્યાર પછી આવ્યા પછી આજે મેં ખુદે તપાસ કરતા મેં જોયું કે જુગારધામ ધમધમતું હતું, ઓનલાઈન જુગાર હતો ટીવીના માધ્યમથી. અને આજે મેં જઈને રૂબરૂ જોયું અને જોયું એટલે જુગારધામ ચાલુ હતું. ત્યાર પછી ત્યાં ઉભા રહી અને મેં પોલીસને ફોન કરી અને સાહેબોને અને બધાને બોલાવી અને એની ઉપર રેડ કરી છે.
જનકભાઈ, તમે તો ધારાસભ્ય તરીકે ફરજ નિભાવી છે, પરંતુ શા માટે પોલીસને ખ્યાલ ના આવ્યો કે અહીંયા પણ હપ્તાખોરીનું રાજ ચાલી રહ્યું છે?
હવે એ તો મારા ધ્યાન ઉપર નથી કે પોલીસને હપ્તા મળે છે કે નથી મળતા, એ તો મારા ધ્યાન ઉપર નથી, પરંતુ મારા વિસ્તારના લોકોએ મારી ઉપર જે વિશ્વાસ મૂકી અને મને જે જીતાડી અને આ વિસ્તારની જે જવાબદારી મારા ઉપર આપી છે અને એ જવાબદારી મેં નિભાવી છે. લોકોએ મને જે રજૂઆત કરી છે અને લોકોને મેં ન્યાય આપ્યો છે.
આભાર જનકભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ. તો આવા જે ધારાસભ્ય છે જનકભાઈ જેવા, તેમને Gujarat First પણ અભિનંદન પાઠવે છે, કારણ કે ધારાસભ્ય તરીકે પોતાની જે ફરજ છે તે તેમણે નિભાવી છે. ભલે પોલીસ કાર્યવાહી કરે કે ના કરે, પરંતુ આ રીતના જો જનપ્રતિનિધિ લોકોને મળે તો લોકો માટે પણ ખૂબ જ ક્યાંક શાંતિ થતી હોય છે અને લોકોએ પોતાનો જે મત આપ્યો હોય છે તેને લઈને પણ લોકોને ક્યાંક રાહત થતી હોય છે કે જો આ રીતની કાર્યવાહી તુરંત ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે કોર્પોરેટર હોય કે સરપંચ હોય તેઓના દ્વારા કરવામાં આવે તો તેઓને ખૂબ ખૂબ અભિનંદન.